હિટ એન્ડ રનના આરોપીને સાંસદે છોડાવ્યો. અકસ્માતમાં વિદ્યાર્થી નૈમિક બામણિયા ઈજાગ્રસ્ત થયો હતો. માથાના ભાગે છ ટાંકા આવ્યા છે અને પગમાં ફ્રેક્ચર થયું છે. ઘટના બાદ પોલીસ આગળની કાર્યવાહી ન કરતા રોષ. સાંસદ રંજનબેન ઈજાગ્રસ્તોને મળવા પણ નથી આવ્યા તેવું પરિવારે નિવેદન કર્યું છે. અકસ્માત કરનારને છોડાવવા માટે સમય મળી ગયો, પરંતુ પરિવારને મળવા માટે ન મળ્યો. બોલી પણ નથી શકતો ઈજાગ્રસ્ત નૈમિક. નૈમિકના પરિવારજનો અને મિત્રોએ રોષ ઠાલવ્યો. અમારા સિનિયર્સ ફરિયાદ કરવા ગયા તો ભગાડી મૂક્યા. કાયદેસરની લડત આપીશું, પરિવારનું કહેવું છે. SandeshNews પહોંચ્યું હિટ એન્ડ રનના ઈજાગ્રસ્ત વિદ્યાર્થી નૈમિક બાંભણિયા પાસે. નૈમિક એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. માથાના ભાગે છ ટાંકા આવ્યા છે, પગમાં ફ્રેક્ચર પણ છે, બોલી પણ નથી શકતો. નૈમિકના પરિવારજનો અને મિત્રોએ રોષ પ્રગટ કર્યો, કારણ કે સાંસદ રંજનબેન ભટ્ટ આરોપીને છોડાવવા માટે પહોંચ્યા હતા ત્યારે ઈજાગ્રસ્તોને મળવા પણ નથી આવ્યા તેવું પરિવારે નિવેદન કર્યું છે. હિટ એન્ડ રનના આરોપી એવા આરોપીને છોડાવવા રંજનબેન ભટ્ટ પહોંચ્યા હતા.
પટેલ નામના કાર ચાલકે બે ફિઝિયોથેરાપીના જે વિદ્યાર્થીઓ છે તેમને અડફેટે લીધા હતા. બાઇક પર તેઓ સવાર હતા. રવિવારની ઘટના છે. સાંસદ પણ ગયા હતા ક્યાંક અને જે કુશ પટેલને છોડાવ્યો હતો અને કુશ પટેલના ઘરે લગ્ન હોવાની વાત છે અને જે બે જે ઇજાગ્રસ્તો છે તેમને પણ અન્યાય ન થાય તેવી વાત સાંસદ કરી ચૂક્યા છે. પરંતુ હકીકતમાં આજે નૈમિક બામણિયા નામનો આજે વિદ્યાર્થી છે ઇજાગ્રસ્ત છે, તેને માથામાં વાગ્યું છે, પગમાં વાગ્યું છે, પરિવાર ચિંતાગ્રસ્ત છે. કાકા, તમે કોણ થાઓ છો?
હું એમના મામા થાઉં છું.
અચ્છા, ક્યાંથી આવ્યા છો?
શેખ દાહોદથી આવ્યા છે, દાહોદથી.
દાહોદથી આવ્યા. સાંસદે એવું કહ્યું છે કે વિદ્યાર્થીઓને પણ અન્યાય ન થવો જોઈએ અને તેમને પણ રજૂઆત કરી અને તમારે કોઈ ફરિયાદ નથી કરવી તેવું એમનું કહેવું છે.
ના ના, કઈ નહીં. સંસદ પોતાની હું કઈ શું કરી લેવાના એમ કે સંસદ સાથે શું થઈ ગયો એમ. સંસદ જાતે કીધું કે ના ચાલો ઉઠાવી લો, કે એ તો કે એવા મરી જશે કેટલા આવશે એમ કે સંસદ એ કેટલા કેટલા પેદા થાય કે એમ કે એમ.
એવું બોલ્યા,
એટલે એમ કે આદિવાસી શું કરી લેવાના છે એમ કે સંસદ એવું કે છે. એટલે પોલીસ સ્ટેશનમાં કે પોલીસ સ્ટેશનમાં જે અમારા સંબંધી ગયા કે જાઓ કશું છે નહીં એમ, બરોબર, એવું જ સંસદે કીધું એમ. એ તો મરી જશે બીજા એટલા કેટલા કેટલા પેદા થશે એમ કે.
પણ તમે ફરિયાદ તો કરી જ છે,
ફરિયાદ કરીએ પણ કશું કોઈ પોલીસ કંઈ ટ્રીટમેન્ટમાં આવ્યા નથી એમ. કોઈ ટ્રીટમેન્ટ આવી અત્યાર સુધી છે ને આ ચોવીસમાં કેટલા કલાક થઈ ગયા તો એવી પોલીસ હજી કોઈ તપાસ કરવા આવી નથી એમ.
પોલીસ નથી આવી.
અને પોલીસ કે જાઓ, એટલે પોલીસે બી, હું તો અત્યારે ત્યાંથી આવ્યો છું, પણ પોલીસે બી ખંખેરી દીધા, જાઓ તમારું કંઈ કામ નથી એમ કે. પોલીસ બી એવું જવાબ આપે.
અહીંયા કોઈ આવ્યું?
ના, પોલીસ કોઈ આવી નથી અત્યારે, પોલીસ કોઈ જોવા પોલીસ
તમે તમે બેન છો? તમને પોલીસ સ્ટેશન તમે હતા ત્યાં ગયા ત્યાં?
હા. ના, અમે છે ને લેટ પહોંચ્યા હતા. આખું આ સ્ટુડન્ટ છે ને એમના ફ્રેન્ડ્સ છે, આખું ગ્રુપ હતું, બધા ગયા હતા. અમે નહોતા, અમે લેટ પહોંચ્યા હતા, કારણ કે વાર લાગે ને છે ત્યાંથી આવતા. અમે લોકો અમે સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું હતું.
બહુ વાગેલું છે,
હા, તો વાગ્યું છે ને, તમે જોવો તો ખરા, પગ જુઓ કે એનો પગ નથી હલન થતો, માથામાં સ્ટીચીસ થયા છે.
લડત તો આપવાના છો.
હા.
એટલે લડે તો આપવાના છે સાહેબ, તમે આદિવાસી શું કરી લેવાના છે એમ કે છે આ લોકો, સંસદ એમ કે આ એમ એમ જ કે આદિવાસી શું કરી લેવાના છે એમ કે.
ઓકે,
હે એવા આદિવાસી મરશે કેટલા આદિવાસી પેદા થાય એમ.
તો તમે કોણ થાવ છો? આ ફ્રેન્ડ છો.
ફ્રેન્ડ છો?
તમે ત્યાં હતા જ્યારે સાંસદ આવ્યા ત્યારે?
ના ના, હું નહોતો, પણ અમારે કોલ આવ્યો હતો, અમે હતા ને ત્યારે એવું કીધું કે છોકરાને એટલું બધું વાગ્યું નથી, તમારા છોકરાને વાગ્યું છે આજે એટલું બધું, તો તમે જોઈ લો, તમને લાગે છે હા ઓછું જ વાગ્યું હોય એવું?
હમ
તો વાત તો એમ છે ને, પહેલાં અહીંયા જવાની જરૂર હતી કે અહીંયા આવવાની જરૂર હતી?
ઓકે, એટલે પહેલા આમને મળવા જવું આવવું જોઈએ સાંસદે.
આવું જ જોઈએ ને.
સાંસદ એવું કર્યા છે કે કોઈને અન્યાય ન થાય તેવું કરીશું, તેવું લાગે છે આપને?
નથી જ લાગતું ને, તો અહીંયા આવ્યા ન હોય એક વખત બી આવું પોલીસ એમને ફોન કરીને હું પોલીસ સ્ટેશન જ બેઠી છું એમ. તો મારું કહેવાનું એમ થયું તો અહીંયા નહીં આવું જોઈએ. અને એમને શું કીધું કે તમારા છોકરાને એટલું બધું ન વાગે, તો ગણતરી તો એવી ને કે ઉડાડી જ નાખો છે એમ.
શું કહેતા આપ મિત્ર છો?
હા, મિત્ર જ છે એમના.
અચ્છા, યોગ્ય સારવાર મળે છે અહીંયા?
સારવાર તો યોગ્ય મળે છે, પણ હજી સંસદનું આજે અમને ખોટું થોડુંક લાગ્યું છે.
હમ
અહીંયા એમના ફેમિલીમાંથી કોઈ પણ નથી આવ્યું અને સંસદ પણ અહીંયા આવ્યા નથી, કોઈ વાર નથી આવ્યા.
નથી આવ્યા, કોઈ નથી આવ્યું.
કોઈ જ નહીં આવ્યું હજુ સુધી. અમારા સિનિયર જ્યાં ગયા હતા કેસ કરવા, તો ત્યાંથી તેમને ભગાડી નાખ્યા હતા કે અહીંયા અહીંયા કેમ આવો છો તમે એમ. અને જે સંસદ આવ્યા હતા એ ખાલી અડધા કલાકમાં એને લઈને જતા રહ્યા હતા પાછા. કંઈ કેસ નહીં, કશું જ નહીં.
નૈમિક બામણિયા ઈજાગ્રસ્ત વિદ્યાર્થી છે, તેની સાથે પરિવાર છે, મિત્રો પણ છે. તેમનું કહેવું છે કે કુશ પટેલને તો છોડાવી લેવાયો, સાંસદે વાત તો કરી, પરંતુ ત્યારબાદ ન તો પોલીસ દ્વારા આગળ કોઈ કાર્યવાહી થઈ છે, ન તો સાંસદ અહીંયા જોવા સુદ્ધા આવ્યા છે અને તેઓ રોષ હાલ પ્રગટ કરી રહ્યા છે આ નૈમિક બામણિયાના પરિવારજનો અને મિત્રો. કેમેરા પર્સન નિકેશ વાળંદ સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.
બનાવમાં એવું હતું કે ફતેગંજ પોસ્ટ ઓફિસ પાસે સિગ્નલ સ્ટોપ હતો. સિગ્નલ સ્ટોપમાં આ ભાઈ પાછળથી રમ રમાઈને આવતા હતા, લગભગ સિત્તેર એંસીની સ્પીડ હશે. સિગ્નલ તોડીને ક્રોસ કરવા ગયા જ્યારે સામેનું બીજું સિગ્નલ ખુલી ગયું. ત્યાંથી એક બાઇક વાળો એક્ટિવા લઈને રોડ ક્રોસ કરતો હતો, આ ભાઈ ઉડાવી દીધા છે બેઉને. બેઉને ઉડાવી દીધા, બેઉની હાલત બહુ ગંભીર છે. જેથી મેં ફતેગંજથી એમની પાછળ પાછળ આવ્યો છું અહીં, પણ આ ભાઈ કોઈ જગ્યાએ સ્ટોપ નથી થયા. તમે તમામ સીસીટીવી ચેક કરજો.
વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ એક સામાન્ય માણસનું પણ કામ હોય તો દોડી જતા હોય છે, પરંતુ જે વિડીયો Viral થયો છે તેમાં હિટ એન્ડ રનનો જે આરોપી છે કુશ પટેલ તેને છોડાવવા ગયા અને તેને લઈને આ જે વિડીયો Viral થયો છે તે મામલે સાંસદ રંજનબેન ભટ્ટ સાથે જ વાત કરીશું. બેન, આપ તો દરેકના કામમાં જતા હો છો, પરંતુ હિટ એન્ડ રનના આરોપીને છોડાવવા પોલીસ સ્ટેશન જવું તે પ્રકારનો વિડીયો Viral થયો છે, કેટલું યોગ્ય માનો છો?
વિદ્યાર્થી મિત્રોને વાગ્યું અને જે દીકરાથી વાગ્યું એ દીકરો બિલકુલ મારી બાજુની સોસાયટીમાં રહે.
જેવી દિલ્હીથી એરપોર્ટ પર ઉતરી અને પેરેન્ટ્સ અને સોસાયટીના લોકોનો ફોન આવ્યો અને કુશ સાથે પણ વાત કરી. પોલીસ સ્ટેશનમાં હું ગઈ, કુશે જે કર્યું એ એને પણ મેં એવું કીધું કે તારે ભાગવાનું નહોતું, જેના ને વાગ્યું તારાથી એને તારે બેસાડીને હોસ્પિટલ લઈ જવા જોઈએ, જે તે ભૂલ કરી જ છે. પરંતુ મારું જવાનું કારણ એ હતું કે જે દીકરાથી થયું એ કુશના સામેના ઘરે એ દીકરીનું કન્યાદાન આ દીકરાએ કરવાનું હતું, લગ્ન હતા અને કન્યાદાન કરવાનું, એટલે દીકરો કન્યાદાન કરવા માટે પહોંચે એટલે હું ગઈ હતી. પણ એ પણ એવું નહોતું કે પ્રોસિજર એટલે એની મેડિકલ ચેકઅપ થાય, જામીન છોડવાના, એ જે પોલીસ તરફથી થવું જોઈએ એ પ્રોસિજર કરીને જ પોલીસે એમને મોકલ્યા છે. માગ્યું છે એ છોકરાઓએ પણ એવું કીધું કે અમે એફઆઈઆર નથી કરાવી, અમારું જે હોસ્ટેલનું ગ્રુપ છે એમણે ડાયરેક્ટ ઓનલાઈન એફઆઈઆર કરી દીધી.